લીંબડી તાલુકાના શિયાણી ગામનો રેથળિયા કોળી પટેલ સમાજનો પરિવાર શિયાણી ગામેથી પિકઅપ વાન લઈને પિતૃતર્પણ વિધિ માટે સોમનાથ તરફ જવા રવાના થયો હતો. તે દરમિયાન ચોટીલા પાસે આપા ગીગાના ઓટલા પાસે રોંગ સાઈડમાં આવેલા ટ્રકે કારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં રેથળિયા પરિવારના એક જ પરિવારના સગા દેરાણી જેઠાણી સહિત ચાર મહિલાઓના ઘટના સ્થળે કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે સોળ જેટલા લોકોને ઈજાઓ પહોંચતા પ્રથમ ચોટીલા સારવાર માટે ખસેડ્યા બાદ રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. શિયાણી ગામે તમામ મૃતદેહો આવી પહોંચતા રેથળિયા પરિવારમાં આક્રંદ સાથે રુદનથી વાતાવરણ શોકમગ્ન બની ગયું હતું. એક સાથે ચાર મૃતદેહોની અર્થી ગામમાંથી પસાર થતા ગામ હિપકે ચડ્યું હતું અને ગામે શોક પાળવાના ભાગરૂપે ગામમાં સજ્જડ બંધ પણ પાડ્યો હતો. ત્યારે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રમેશભાઈ સોયા તેમજ જિલ્લા પંચાયત સદસ્ય લાલજીભાઈ કમેજડિયા, તાલુકા પંચાયત સદસ્ય ખેંગારસિંહ ડોડિયા, સરપંચ દર્શનભાઈ ભરવાડ વગેરેઓએ ઉપસ્થિત રહેવા સાથે શોક વ્યક્ત કર્યો હતો.
મારું નામ બોરાણા ખેંગારસિંહ ભીખુભા, તાલુકા પંચાયત લીંબડી સદસ્ય. અમારા ગામના રેથળિયા કુટુંબના એક જ ઘરના બધા લોકો પિતૃતર્પણ કરવા જઈ રહ્યા હતા, ત્યારે તેમને આપા ગીગાના ઓટલા પાસે એક ટ્રકવાળાએ રોંગ સાઈડમાં જઈ અને પૂર ઝડપે આવી અને ગાડીને અથડાતા ચારેય મહિલાનું મૃત્યુ પામેલ છે. અમારા ગામના ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે.
સુરેન્દ્રનગર જિલ્લાના શિયાણી ગામેથી ગઈકાલે રાત્રે તળપદા કોળી સમાજના રેથળિયા પરિવારના સત્તરથી અઢાર પરિવારજનો પિતૃ તર્પણ અર્થે સોમનાથ જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે સાડા દસની આસપાસ ચોટીલાની આજુબાજુ હાઈવે પર ગમખ્વાર અકસ્માત નડતા સ્થળ ઉપર જ ત્રણ બહેનોના મૃત્યુ થયા હતા. એક બહેનને રાજકોટ તેમનું મૃત્યુ થયું હતું. બાકીના બારથી તેર લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, તેમની સ્થિતિ સારી છે. પણ જે આ ચાર બહેનોના મૃત્યુ થયા છે એ ચારે બહેનો સગા દેરાણી જેઠાણી છે. એટલે એક જ પરિવારમાંથી ચાર બહેનોના સગા દેરાણી જેઠાણીના મૃત્યુના કારણે સમગ્ર શિયાણી ગામ આજે શોકમગ્ન બન્યું છે. ગામના તમામ સમાજના લોકોએ પોતાના કામ ધંધા રોજગાર બંધ રાખી અને મૃતાત્માઓના આત્માના કલ્યાણ માટે શાંતિ અર્થે બધાએ પ્રાર્થના કરી છે અને મોતનો મલાજો પણ જાળવો છે. આજે જ્યારે સમગ્ર શિયાણી ગામ હૈયાફાટ રીતે રુદન કરી રહ્યું હોય, ત્યારે એવા સમયે શિયાણી ગામે આ પાર્થિવ દેહને અંતિમ વિદાય આપવા માટે તળપદા કોળી સમાજના આગેવાનો પણ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને શિયાણી ગામના પણ તમામ સમાજના આગેવાનો, યુવાન મિત્રો પણ ઉપસ્થિત છે. હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે અમારા ચારેય બહેનોના આત્માનું કલ્યાણ થાય, એમને ચીર શાંતિ મળે અને પરિવારજનો ઉપર આવી પડેલું આ અસહ્ય દુઃખ એમના પરિવારજનોને સહન કરવાની ભગવાન શક્તિ આપે એ જ પ્રાર્થના.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.